છે ને હવે માંડ માંડ રિસેસ પેટીને ભાઈ કંટાળી જાય તો લખી લખીને કેટલા ખબર. જો ભાઈ, આ નવું બુલેટ લીધું, ન્યૂ એડેડ, કોંગ્રેચ્યુલેશન કરી નાખ. હાલો, ગુડ મોર્નિંગ, હું છું આલોક મહેતાને સ્વાગત કરું છું તમારું બધાનું મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. સવાર સવારના વાગ્યા છીએ, આમ જોવો કેટલા, હા 10:30માં 5 મિનિટની વાર છે. મળી જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
માતાજી સુખી રાખે તમને. કવર તો બતાવો તમારું.
માતાજી સુખી રાખે.
અરે એમાં શું વાંધો, અહીંયા કવર તો બતાય.
લે ને, એ બધું ઊંધું ન કરવાનું હોય પછી કે
આમાં મૂંધું કર, જો જો જો, ઓલું ગુલાબી કલર નું કવર નખાઈ આવ્યો છે તો.
તારે એવું
એને વિમલડોન આપણને આઈટીઆઈ ડ્રોપ કરવા આવે છે. તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી આઈટીઆઈ પહોંચી ગયા છે. વિમલડોન જાય છે. તો સારું હાલ મહાદેવ, ફોન કરું. હાલો હવે જવું છે આપણે અંદર આઈટીઆઈ, બરોબર. ભાઈ બંને એ બધા આવી ગયા છે, જવું છે ને અંદર. વિમલડોન જો ઉડ્યો થાય તો જોઈ લે. પહેલી વાર આઈટીઆઈ માં આવ્યો હોય, આપણે રોજ નો છું અહીંયા, કાલ તો નહોતા આવ્યા તો કે અમારું આવું બધું. તો હાલો હવે અંદર જાય છે ને. હવે માંડ માંડ રિસેસ પેટીને ભાઈ કંટાળી જાય તો લખી લખીને કેટલા ખબર 16-17 પાના લખ્યા છે ને. હાથની હાલત તમને બતાવું, જોવો તમે ખાલી જોઈજો.
તરબૂચ છે મારો.
આમ જોઈજો, હાથ આખો મારો ધ્રુજે છે. આમ જોવો, આયન આયન બોલ પેન ના લીટોડા છે બધે. આમ જોવો, આને એવું થશે, જોઈ લો. જો એલા ભાઈ થાકી જાય તો લખી લખીને. હવે છે ને નાસ્તો કરી લઈ તો હારા માયલું રહે. જો નાસ્તામાં હું હું ચૂકુનિયા લાવ્યા ને આલુ સેવ લાવ્યા, નહીં જ ને એવું લાવ્યા, બધું આવો કચરો લાવ્યા છે. ના ભાઈ હવે વ્લોગ ઉતારવાની તૈયારીમાં છે, બરોબર.
હે
કવર બતાવી ગયું છે.
તેરે બિના
હાલો હવે જલ્દીથી નાસ્તો કરી લઈને પછી પાછું જવાનું છે લેક્ચરમાં. હવે તો કોમ્પ્યુટર લેબમાં જવાનું છે. પછી આજકાલ છે ને લગભગ તો રજા પડશે 4:30 5 પડશે.
લગાડી દેવા આ વખતે.
હા આજકાલ વહેલા નીકળી જવું ગમે એમ કરીને રજા પડીને પછી ઘરે જઈને સુઈ જવું છે. નીંદર જોવામાં આવે આખી રાતના. એક તો ઉજાગરા હોય એડિટિંગના. કોમ્પ્યુટર લેબમાં આવી જશે ને બધે બધા અહીંયા કોમ્પ્યુટર ઘુમાડી જશે. એ જોવો, હા ઘુમડે રાખે છે એક તારું. કેવલભાઈ જો અત્યારે ટાઈપિંગની ગેમ રમે છે. એનું ટાઈપિંગ સ્પીડ ઓછું છે ને તો મેં કરી દીધું એને, એટલે એ કરે. આપણું તો ફૂલે ફૂલ છે ટાઈપિંગ સ્પીડ. જાય લે જાય લે.
ક્યાં ગયું?
કેવલ છે ને આઈફોન ઓપરેટર છે, આમ જો ઘરનો આઈફોન બનાવે છે, આમ જો ડબલ રીડા જોઈ, આ બધું કર્યું નોખું.
કેવલો રજાનો છે ભાઈ.
બધા ઘુમડે છે હો, જો બધા કોઈને કઈ કામ જ નથી, જો બધા બધા ઘુમડે જ છે. ફાઇનલી અમારો ડબલ ડેરા આઈફોન બની ગયો. આવો કંઈક આપણો બન્યો છે દિલ ફોન, આઈફોન નહીં દિલ ફોન. હાલો બધા નવરા થઈ ગયા. હાલે ઊભો થાય, હાલો હવે શટડાઉન કર બસ. ફાઇનલી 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 રજા પડી ગઈ છે, તો બધા વૈયા જશે ઓલરેડી. હવે છે ને સાઈ બેગ લઈને બહાર, રાજવીર આવે બુલેટ લઈને લેવા. બુદ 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 કરતા. હીડી મારો વાઘ આવ્યો, હીડી હીડી મારો વાઘ આવ્યો. હા હા મારો વાઘ આવ્યો, હા હા મારો વાઘ આવ્યો હો ભાઈ. બુદ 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 બુદ. જો ભાઈ આ નવું બુલેટ લીધું, ન્યૂ એડેડ, કોંગ્રેચ્યુલેશન કરી નાખજો વિમલડોને. વિમલડોને લીધું છે નવું બુલેટ. હાલો હવે ઘર બાજુ ભાગવું છે કે ગામમાં? રોડે જવું હે?
ક્યાં રોડે?
રોડે.
જશે રોડે.
હેડો તો હવે નીકળી જાય જશે રોડે જાય. આવી જશે ઘોડાને લઈને છે ને જશે રોડે. પાન બનાવે છે દાદા, જો અહીંયા આપડા પાન બને છે. પાન બાન ખાઈને જાય ઘરે ને પછી જમવાનું એ જે બાકી છે, ઘરે જઈને જમવાનું છે સીધું, બરોબર ને?
ભૂખ લાગી છે, ભૂખ.
હા
ભૂખ લાગી છે.
ખાઈ લેતા હોય તો ટાઈમે સવારે નાસ્તા કરી લેતા હોય તો.
સવારે જ ખાઈને આવ્યો તો અત્યારે ભૂખ લાગી.
એવું છે, કાંઈ વાંધો નહીં. હાલો હવે પાન બાન ખાઈને છે ને સીધું જવું છે આપણે.
તો આને ફેલમ લબડી લઈ દેજો.
શું કે?
આને ફેલમ લબડી લઈ દેજે. એ તારા ખવડાવવાનું છે વિમલભાઈ ને.
હા લઈ દેવી જોઈએ. કાર્યું થઈ ગયું, કાર્યું.
વાંધો નહીં, કાળો ઘોડો લઈ આવે ને.
ઈ કાળો ઘોડો, તું કાળો
માણસ.
લેજન્ડ અન્ડરસ્ટેન્ડ. કાંઈ નહીં, હાલો ITI થી ઘરે આવી ગયા ને અત્યારે વાગી ગયા છે હાવ કેટલા ખબર, 7:30 થઈ ગયા છે. આમ જોવો અંધારું અંધારું થઈ ગયું છે. આપણે આવીને હુઈ જ ગયા, સીધા હવે ઉઠી ગયા ને ભાઈબંધો આવી ગયા. જોવો એનું કામ કરતા હોય છે, રખડતા હોય છે. ફોન આવ્યો કે જાવું છે ગામમાં. ગામમાં જવું છે ને? હું બાકી રહી ગયો તો રખડવામાં.
એમાં તું તો એમ ITI માં તારે ઓડો ધક્કો થાય એટલે તારે રખડવાનું જ હોય. હાલો.
હાલો હવે જવું છે ગામમાં. ગામમાંથી આવી ગયા સીધા આપણે ઘરે ને ગામમાં ખાલી આટો મારવા ગયો, બીજે ક્યાંય ન ગયા ભાઈ. હવે જમવાનું બની ગયું છે ને જમવામાં આપણે ખાઈ છીએ લાડવો, કેમ કે તમારા ભાઈને શાંતિ પડી ગઈ મોઢામાં, એટલે ખવાય એમ નથી શાકી એટલે તો આપણે છે ને ગળ્યો ગળ્યો લાડવો બનાવી લીધો, નહીં જમી લે. બાકી બધા તો જમવા બેસી ગયા છે ફૂલે ફૂલ ફેમિલી. માડીએ જમી લીધું આજ. કેમ માડી વહેલા જમી લીધું? હે
મારે તો જમવાનું શું ભાખરી શાક એક ભાખરી ઘણી.
કોઈ નજર ન પડે એટલે વેલાર જમી લીધું કે બ્લોગ ચાલુ થાય પેલા એમ કિલો ખાવા જાય ને એટલે પાછું ધીમે ધીમે બધા ખંકી દા આગળ ઊભા થઈ જાય.
અરે હા.
આપણે વેલાર જમી લઈ. એ કેમ માવો ખાધો? કેમ ખાધો? સોપડા બધા ઉતારી લીધા. જો આટલા બધા સોપડા ભેગા કર્યા છો ભાઈ. બાકી આમ જોવો આ બધા ભણવાના જ છે.
આ બધું આ શું કામનું છે? આમાં તારા
બધું દસમાનું છે મારું. આમ જોવો સોપડે સોપડા કાઢ્યા, આ બાજુ આટલા, આ બાજુ આટલા, આ બધું ભણતર. આટલું બધું ભણાય?
હા, હું તો આ બધી ચોપડીઓ ભણેલી.
હા,
આ પુસ્તક.
આમ જો એ કોમ્પ્યુટરની બુક તો લઈ. આમ જો મમ્મી, આ જો ખાલી તું આમ જો કોરે કોરું છો, મેં કાંઈ કર્યું નથી, એમાં નામી નથી માર્યું. આમ જો તો હવે માં છે લીધું. એટલે કેટલા સોપડા છે આમ જોવો. આ આપણો દહમાનો નહીં, આ કેટલાનો ચોપડો છે ને જોવું જોવો. આ છે આઠમાનો, એમાંથી કરેલો દહમાનો. હવે આઠમા ધોરણથી લઈને 10 ધોરણ લગી આમ જોવો કેટલું ભર્યું હોય છે મેં માંડ માંડ. આ બુક માંડ પૂરી થઈ છે. જો એમાં એકાદા પેજ ખાલી રહી ગયા છે હો ભાઈ. આ ગુડુબેન ના અક્ષર બતાય તો ગુડુ કેવા જોરદાર છે જો ઇંગ્લિશના બતાવું જો જો
આ બહુ બેકાર છે.
કેવી જોરદાર હેન્ડ રાઇટિંગ છે અને કે બેકાર છે, આવાય નથી થતા મારા.
હાલ તને બાર બતાવાય.
વાવ, આવી જ મારી નથી થતી. મારે તો આમ એક ફૂદડું આમ ઉડતું હોય તે કામ ઉડતું હોય, કામ ઉડતું હોય તે કામ ઉડતું હોય.
આ તમારા કોપાનું છે.
હા, હાસુ છે. હજી તો માંડ જમી કરવી નવરો છો ને તા બે આવી ગયા. ક્યાં જવું છે મારો રામ જાણે. જો જો એક વાતું કરે છે, બીજો ઈ જ કરતો લાગે છે. બરોબર ઘરેથી નીકળી ગયા છે ને અત્યારે ગામમાં ભાઈ ઉભા રહી ગયા ને ગામમાં અહીંયા જેસર રોડ નહીં પણ મવા રોડે આવી ગયા. જેસર રોડે જઈને આવી ગયા અને આ બધા છે ને અહીંયા ઊભા છો ભાઈબંધો મેળા ને એની હારે સભા કરે. હાલે હવે ક્યાં જવું છે?
કોલેજના મેદાનમાં.
ત્યાં શું લેવા?
બેહવા.
હવે અમે છે ને ગામમાં આમથી આમ રખડતા હતા, વાગી ગયા છે 11 ને. હવે એમ થયું કે થોડી ઘણી ભૂખ લાગી, ખાધું નતું એટલું બધું, એને કઈ નાસ્તો કરવા બરોબર આવી ગયા છીએ મવા રોડે. અને આઈસ્ક્રીમ નો કોન છે ને 12 મહિના આમ નમ રહેતો, ઓગળતો જ નહીં. છેલ્લા કોણ જાણે કેમ નથી ઓગળતો. એટલે કેમ નથી ઓગળતો?
એ મોદી ભાઈએ બનાવડાવ્યો છે.
એવું છે. ઠાકર ધણી આવી ગયા. જોવો તમે ખાલી કેવું જોરદાર લાગે લોકેશન, એવું જોરદાર છે. આવી ગયા છે ઠાકર ધણીએ અને હવે મગાવી લીધો છે ઓર્ડર. હું મગાવ્યું? ચિપ્સ મગાવી લીધી છે. ચિપ્સ આવે ને પછી આપણે નાસ્તો કરવો. ચિપ્સ આવી ગઈ છે ને બખા બખી બોલાવી દે. હાલો હવે ખાઈ દે બધું, એટલે પછી નીકળીએ ઘર બાજુ. જોવા ફોન જોતા જોતા ખાય હવે બધા જોઈ લે. નાસ્તો કરી લીધો છે ને હવે જવું છે ઘર બાજુ સીધું. હાલો હવે નીકળીએ. ગામમાંથી આપણે ઘરે આવી ગયા છીએ અને ઘર પાસે ક્યાં બેઠા તમને એમ લાગતું હોય છે ને, હું બેઠો છું સ્વિફ્ટની ઉપર ભાઈ. આ હા હા હા, આ નંબરને જોઈને છે ને ભાઈ આમ દિલમાં સુકૂન મળે. 0006.
ઓનલી 6. અને આપણી શિફ્ટ ઉડી, પુશ બટન તો નથી કેવુરભાઈની જેમ, પણ છે શિફ્ટ ઉડી. આપણે સેલ્ફ સ્ટાર્ટ છે, ડુન કરીને થાય ને એ રીતે. અને હેર કટ કરાવ્યા ને તે પછી હેર સેટ થઈ ગયા છે આમ જોરદાર. કોમેન્ટ કરી નાખજો યાર સારા લાગે તો. અને ભાઈ હમણાં થોડાક દિવસથી મારે છે ને વ્યૂ નથી આવતા, તો પ્લીઝ યાર પહેલાં જેવો સપોર્ટ કરો તો વ્યૂ આવશે સારા, અને તો પછી એમ મજા આવે વ્લોગ બનાવવાની. સપોર્ટ હરખો કરો, બાકી યાર પછી મજા ન આવે, વ્યૂ ન આવે ને એટલે પછી મજા ન આવે, એટલે પહેલાં જેવો સપોર્ટ કરો યાર. બાકી તો જો અત્યારનું વાતાવરણ કાંઈક આવું છે અને સાંદા મામા જો વાદળાથી ઢકાઈ ગયા છે અત્યારે. તો કાંઈ નહીં, હવે આપણે વહેલાર સુઈ જાય તો કેવું હારા માયલું રહે ને. 12 તો વાગી ગયા છે અત્યારે. તો તમને વ્લોગમાં મજા આવી હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. અને હું તમને મળ્યો એક આવા નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.